નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જીએમઈઆરએસ હોસ્પિટલ વલસાડ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો જે ભરતી છે એ કઈ વેકન્સી પડી છે, કેટલી પોસ્ટ માટેની વેકન્સી છે, તે આજે આપણે સંપૂર્ણ વિગત જાણવાના છીએ. તો આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે Official Advertisement of National Health Mission અંતર્ગત જીએમઈઆરએસ હોસ્પિટલ વલસાડ ખાતે જે રિક્રુટમેન્ટ તેમજ વેઇટિંગ લિસ્ટ બનાવવા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેનો ઓનલાઈન એપ્લાય છે એકવીસ તારીખથી ત્રીસ તારીખ વચ્ચે આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. જેની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરી દઈશ, તો આપ ડિસ્ક્રિપ્શનમાં જઈને ઓનલાઈન એપ્લાય કરી શકો છો તેમજ પીડીએફ પણ એડવર્ટિઝમેન્ટની ડાઉનલોડ કરી શકો છો. પોસ્ટ છે સૌપ્રથમ staff nurse છે જીએમઆર ઈઆરએસ હોસ્પિટલ વલસાડ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુર ખાતે ત્રણ જગ્યાઓ છે અને વલસાડ ખાતે એક જગ્યા છે. એમ ટોટલ થઈને ચાર જગ્યાઓ છે. વીસ હજાર પગાર આપવામાં આવશે. General nursing, B S C nursing, nursing કાઉન્સિલનું registration, ઇન્ડિયામાં રજિસ્ટર્ડ નર્સ તેમજ વયમર્યાદા છે પાંત્રીસ વર્ષની મહત્તમ હોવી જોઈએ. ત્યારબાદ ઓપ્થેલ્મિક જે આસિસ્ટન્ટ છે તેની પણ જગ્યા છે, જે સ્ટેટ ધરમપુર છે એક જગ્યા છે અને પંદર હજાર સેલેરી આપવામાં આવશે. ઓપ્ટો ઓપ્ટોમેટ્રીમાં આપે બે વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા એનપીસીબીની જે ગાઈડલાઇન છે એના મુજબ હોસ્પિટલમાં તાલીમ મેળવેલ હોવા જોઈએ. ત્યારબાદની જે જગ્યા છે તે ઓપરેટરની છે. પીએમજેએવાય ઓપરેટર આવે છે તે હોસ્પિટલ જીએમઈઆરએસ હોસ્પિટલ વલસાડ ખાતે એક જગ્યા છે. બસો ને પાંચ છે ક્લેમ દીઠ આપવામાં આવશે, જે ક્લેમ કરશો એના ઉપર આપવામાં આવશે. બીકોમ અથવા બીએસસી ગ્રેજ્યુએટ હોવું જોઈએ, સરકાર માન્ય કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને વયમર્યાદા પાંત્રીસ વર્ષની હોવી જોઈએ. માત્ર ઓનલાઈન જ એપ્લાય કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ આપને સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાના રહેશે, સુવાચ્ય કરવાના રહેશે વંચાય એવા. બાકી અધૂરી વિગતોવાળી અરજી છે અમાન્ય ગણાશે. એકથી વધુ ઉમેદવાર એ ઉમેદવાર એક કરતાં વધુ અરજી નહીં કરી શકે. તો આ છે સંપૂર્ણ વિગત. આપને ચાર નવ બે હજાર ને ચોવીસના રોજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે હાજર થવાનું રહેશે. જો રિપોર્ટિંગ માટે જો આપને જ્યારે બોલાવશે ત્યારે આગળની તમામ માહિતી તમે આ જોઈ શકો છો. આપ જોઈ શકો છો જે વયમર્યાદા છે એ પણ ત્રીસ આઠ બે હજાર ચોવીસના ગણાશે. મેરિટ મુજબ જ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.